ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાત નાની છે પણ મજાની છે. વૃંદાની વાતમાં આજનો મારો ટોપિક છે વેકેશન એટલે કે મામાનું ઘર. આજે 10મા અને 12માના રિઝલ્ટ પણ આવી ગયા છે. બધા જ લોકોને વેકેશન પડી ગયું છે, તો બધા જ છોકરાઓ થેલા ભરી અને મામાના ઘર તરફ દોટ મૂકી હશે. એ અમારા સમયમાં પણ વેકેશન એટલે કે મામાનું ઘર ફિક્સ જ હતું કે એને મામાના ઘરે માસીના છોકરા, મામાના છોકરા મળી અને ધીંગા મસ્તી કરવી, ધમાચકડી કરવી, કેરીઓને ઘોળી અને ગોટલા ચૂસાય ત્યાં સુધી કેરીઓ ખાવી, તળાવોમાં ડૂબકીઓ લગાવવી, આંબળી પીપળીની રમતો રમવી, એ જ ખરેખર વેકેશનની મજા હતી. પરંતુ આજના સમયમાં વેકેશનની વ્યાખ્યા જ બદલાઈ ગઈ છે. આજના સમયમાં વેકેશન એટલે કે બધા ક્લાસીસોની દોડ લાગી ગઈ છે. સ્કેટિંગના ક્લાસ કરો, મ્યુઝિકના ક્લાસ કરો, કરાટેના ક્લાસ કરો, છોકરાને નિરાંતનો શ્વાસ લેવા દો. વેકેશન એટલે બસ મોજ મસ્તી અને મજા કરવા દો. કુટુંબના લોકો સાથે તેને મળાવો તો જ બાળક ખરેખર ખીલી શકશે, બાળકનું બાળપણ ખીલશે. વળી આજના સમયમાં તો એક નવો ટ્રેન્ડ ચાલ્યો છે કે લોકો વેકેશન પડતા જ શિમલા, મનાલી, જમ્મુ કાશ્મીર, કેરાલા બધા ટૂર પર નીકળી જાય છે. એટલે આજના સમયમાં વેકેશનની વ્યાખ્યા જ બદલી ગઈ છે. પરંતુ તમારા બાળકોને એ રીતે વેકેશન ન બનાવો, પરંતુ વેકેશનમાં કુટુંબના સભ્યો સાથે મળાવો, ગામડે લઈ જાઓ. તમે જે મોજ માણી છે વેકેશનની, એ મોજ તમારા બાળકોને પણ મણાવો, તો તમારા બાળકો પણ એ દરેક પરિસ્થિતિથી વાકેફ થશે. તો હું તો આજે જ થેલો પેક કરીને નીકળું છું. તમે પણ શું વેકેશન માટે તૈયાર છો ને? હા કે ના, જરૂરથી જણાવજો. આભાર. અને વિડીયો પસંદ પડે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.